મિત્રો, આપણે શીખીશું કે ઇન્સ્ટાગ્રામ ઉપર છોકરો બેઠો હોય છે એવા ફોટા કેવી રીતના ડાઉનલોડ કરવા. તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો ટ્રેન્ડિંગ ફોટા ચાલી રહ્યા છે, તો આપણે કેવી રીતના બનાવવા છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. ટેકનીકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો. તો તમારે ક્રોમની અંદર જવાનું છે. તો તમારે ક્રોમની અંદર આ સર્ચ બોક્સ છે તેના ઉપર ક્લિક કરવાનું છે ને સર્ચ બોક્સની અંદર તમારે લખવાનું છે બ્રિંગ ઇન ઇમેજ. આ પહેલાં જ નંબરનો લખેલો છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો તો તમારે આ પહેલાં જ નંબરની વેબસાઇટ આવી છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આવું આવશે ઓપ્શન. તો તમારે આ ઓપ્શન ઉપર તો તમારે પહેલાં સાઇનઅપ કરવાનું આવશે. તો પહેલાં તમારે સાઇનઅપ કરી લેવાનું છે. સાઇનઅપ કરતાં ના આવડે તો મિત્રો તમે કોમેન્ટ કરજો, તો હું તમને વિડીયો બનાવીને મોકલીશ. તો મિત્રો તમારે મેં લખવાનું છે, તો હું આ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો તમારે આ મેં કોપી કરેલું છે, તો તમારે લખી લેવાનું છે. તો આપણે ઇન્સ્ટાગ્રામને લેવાની છે. તો આપણે ઇન્સ્ટાગ્રામનો લોગો બનાવવો છે. તો આપણે ઇન્સ્ટાગ્રામની અંદર તો આપણે લખવાનું છે હવે આ ઇન ફોર એ લોગો થયો ને ત્યાં આપણે લખવાનું છે ઇન્સ્ટાગ્રામ. ઇન્સ્ટાગ્રામ લખશો પછી આ ક્રેટ બ્લુ કલરનું છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે થોડીક મિનિટ લાગશે, સમય લાગશે, 5 સેકન્ડ જેટલો. તો તમારે ત્યાં રાહ જોવાની છે. તો ડાઉનલોડ કેવી રીતના કરવા તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો તમારે મિત્રો થોડોક સમય લાગશે. ટેકનીકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો ત્યાં સુધી સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો તમને આ ફોટા આવી ગયા છે. જો મિત્રો તમને આની અંદરથી ફોટા ના ગમે તો તમે આ પાછો ક્રેટ છે તેના ઉપર ક્લિક કરવાનો છે અને બીજા ફોટા આવશે. તો તમારે મિત્રો આ ફોટો આપણે ડાઉનલોડ કરવો છે તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે 3 ડોટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડવાળું ઓપ્શન, તેના ઉપર ક્લિક કરશો તો ડાઉનલોડ કરવાનું ઓપ્શન આવે છે. તો ડાઉનલોડ તો તમારી ગેલેરીની અંદર ડાઉનલોડ ફોટો થઈ ગયો છે. જો મિત્રો માહિતી કેવી તમને લાગી કોમેન્ટ કરજો. ટેકનીકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર કરજો.